જય માતાજી. તો અમે આવી ગયા મારા ભાઈના લગ્નમાં અહીંયા ખોરાસા. જો બધાય બેઠા છે, મારા મમ્મી ને મારા પપ્પા અને પરી પરુ. પછી જો અહીં મારા ભત્રીજી ને મારા ભત્રીજો રમે, વેનિલ ને અવની. આનું નામ છે હેત. આ મારો ભત્રીજો છે, મારી જેમ થોડોક વાયડો છે, વાયડો છે. જો ગીતા ને ઈ આવી ગયા છે. અહીંયા છે મારા બીજા ભાભી. ભાભી મારે ઘણી છે, ખટારો ભરાય ને એટલી તોય વધે.
એમ છે ને નીંદર બિસાડીને ઓછી કરી ફોન આવ્યો ને.
મહેંદી કર્યા વિના આવ્યા હતા તો ભાભી એના હાથમાં મહેંદી કરવા માંડ્યા. આ બચ્ચા પાર્ટી અહીંયા બધી મસ્તી કરે. તે સાંજનો જમવાનો સમય થઈ ગયો તો બધાએ જમી લીધું. તો જો જેના લગ્નમાં અમે આવ્યા ઈ ભાઈ આ છે અમારા કેતનભાઈ, એના લગ્ન છે. અમે ત્રણેય બેનો. જો અમારા જીજાજી. અને જો નીચે બધા મહેમાન બેઠા અને અમે બધા બીજા માળે છીએ, તો અંદર જઈને જો બધા શું કરે. તો જો અહીં તો અંશ ને હેમાંશી બે ફોન જોવે, થાકી ગયા ને રમી રમીને. દિશા ને ગીતા ને અહીં બધા બેઠા અને પરીબેન હુઈ ગયા તેને હિંચકાવે. હા જો આખો રૂમ અમાર થેલાનો ભરાઈ ગયો. તો જો અત્યારે દાંડિયા રાસ છે તો અમે બધા સરસ ના તૈયાર થઈ ગયા. જા તન ધરાહાર લો. તો આજનો વિડિયો આપણો દાંડિયા રાસનો જ છે, તો નીચે જઈને રાસ રમવાનું ચાલુ કરી દઈએ.
હાર લટકારી મમ્મીને લાવે છે. એ મમ્મી, તારે ભાઈને અરખનો પાર નહીં અને મોંમાં સેવું બોલે. One, two, three.